નમસ્કાર મિત્રો, Navipahel YouTube channel પર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે TET ટુ, બરાબર, એટલે કે વિદ્યા સહાયકની જે ભરતી ચાલી રહી છે એમાં છથી આઠમાં TET ટુનું ગણિત વિજ્ઞાનનું મેરીટ કેટલું રહી શકે એની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાના છે. તેમજ TET ટાટની જે ભરતી ચાલી રહી છે, બરાબર, એમાં દરેક વિષયનું તમે અંદાજિત મેરીટ કેટલું રહી શકે એટલે કે સંપૂર્ણ analysis જોવા માગતા હો તો ચેનલને ફટાફટ અત્યારે સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક કરી દો. તો મિત્રો, ગણિત વિજ્ઞાનની વાત કરીએ, બરાબર, તો આ વખતે TET ટુમાં દરેક વિષયનું મેરીટ ડાઉન જશે, બરાબર. એની પાછળના ઘણા બધા કારણો જવાબદાર છે. સૌપ્રથમ વાત કરીએ તો ક્રમિક ભરતી તેમજ જગ્યાઓ પુષ્કળ, બરાબર, એટલે કે દરેક વિષયની જગ્યાઓ પુષ્કળ પ્રમાણમાં આવવાની છે અને જે ભરતી છે, બરાબર, એ ક્રમિક ભરતી છે એ એક મોટું લાભદાયક ગણી શકાય, કારણ કે ક્રમિક ભરતીના કારણે TET ટુ અને TET વનનું મેરીટ ખૂબ જ ડાઉન જઈ શકે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગણિત વિજ્ઞાનનું અંદાજિત મેરીટ કેટલું રહેશે એની ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતાં પહેલાં અહીં ડિસ્ક્રિપ્શનમાં એક વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે અને એ વોટ્સઅપ ગ્રુપમાં આપણે ડેલી TET ટાટ ભરતી, બરાબર, એટલે કે વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયક અંગે જે ડેલી અપડેટો આવે છે, બરાબર, એ અપડેટો આપણે ત્યાં શેર કરીએ છીએ. એટલે એ વોટ્સઅપ ગ્રુપ ફટાફટ જોઈન કરી લ્યો અને ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો મિત્રો, હવે વાત કરીએ કે ગણિત વિજ્ઞાનનું અંદાજિત મેરીટ કેટલું રહી શકે. મિત્રો, અંદાજિત મેરિટની વાત કરતાં પહેલાં ગણિત વિજ્ઞાનની કુલ જગ્યાઓ કેટલી છે, બરાબર, એના પર એક નજર કરી લઈએ. તો મિત્રો, આપણે સૌ જાણીએ કે અત્યારે જે જિલ્લા ફેરબદલી કેમ્પ ચાલી રહ્યો છે, બરાબર, એ જે જિલ્લા ફેરબદલી કેમ્પ પૂર્ણ થશે ત્યારબાદ જ આપણને TET ટુની દરેક વિષયની જગ્યાઓ જાહેર કરવામાં આવશે. પરંતુ જે જિલ્લા ફેરબદલી કેમ્પ ચાલી રહ્યો છે, બરાબર, એ મુજબ જોવા જઈએ તો ગણિત વિજ્ઞાનની અત્યારે જગ્યા છવ્વીસો ને ચુમ્મોતેર જેટલી છે, બરાબર. એટલે આ જગ્યાઓ મુજબ જોઈએ તો સંભવિત જગ્યા કેટલી આવી શકે તો અંદાજિત ચોવીસોને આસપાસ, બરાબર, એટલે કે ચોવીસો પ્લસ જગ્યાઓ ગણિત વિજ્ઞાનની TET ટુમાં આવી શકે. મિત્રો, હવે વાત કરીએ કે TAT S, બરાબર, ટાટ સેકન્ડરી માધ્યમિકમાં ગણિત વિજ્ઞાનની કેટલી જગ્યાઓ છે, કારણ કે ક્રમિક ભરતીના કારણે આ જગ્યાઓ પણ મેરીટ નીચું જવા માટે જવાબદાર છે. એટલે ગણિત વિજ્ઞાનની માધ્યમિકમાં વાત કરીએ તો અંદાજિત પંદરસો ને એક્યાસી જેટલી જગ્યાઓ છે, બરાબર. હવે વાત કરીએ TAT H S, બરાબર, હાઈ સેકન્ડરીમાં કેટલી જગ્યાઓ છે. હવે મિત્રો વાત કરીએ TAT H S, બરાબર, એટલે કે હાઈ સેકન્ડરી ઉચ્ચતર માધ્યમિકમાં ગણિત વિજ્ઞાનની જગ્યાઓ કેટલી છે. તો તમને જે અહીં સબ્જેક્ટ દેખાઈ રહ્યા છે, બરાબર, એ સબ્જેક્ટ એવા છે કે જે ગણિત વિજ્ઞાન સાથે સંકળાયેલા છે. તો એ વિષયમાં કેટલી જગ્યાઓ છે, બરાબર, એના પર નજર કરીએ તો સરળતાથી તમે જોઈ શકો છો કે બાયોલોજીમાં એકસો ને ચોવીસ જગ્યા સરકારી અને બિન સરકારી, બરાબર. કેમિસ્ટ્રીની વાત કરીએ તો એકસો ને ઓગણત્રીસ જગ્યા, ગણિતની વાત કરીએ, બરાબર, મેથ્સની વાત કરીએ તો નવ્વાણું જગ્યા અને લાસ્ટમાં ફિઝિક્સની વાત કરીએ તો એકસો ને એકવીસ જગ્યા. એટલે કે TAT H S, બરાબર, ઉચ્ચતર માધ્યમિકમાં પણ કુલ ગણિત વિજ્ઞાન સાથે સંકળાયેલી જગ્યા ચારસો ને તોતેર જેટલી છે. તો સરળતાથી તમે જોયું કે TET ટુમાં ચોવીસો, બરાબર, TAT S એટલે કે સેકન્ડરીમાં પંદરસો પ્લસ, બરાબર, અને ઉચ્ચતર માધ્યમિકમાં પણ સાડા ચારસો પ્લસ. તો મિત્રો, હવે વાત કરીએ કે ગણિત વિજ્ઞાનની કુલ જગ્યાઓ કેટલી છે. તો TET ટુની વાત કરીએ તો હજુ સુધી આ જગ્યાઓ ડિક્લેર કરવામાં નથી આવી. જાન્યુઆરીની શરૂઆતમાં આ જગ્યાઓ ડિક્લેર કરવામાં આવે એવી પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. અંદાજિત વાત કરીએ, બરાબર, તો સંભવિત જગ્યાઓ ચોવીસો પ્લસ આવી શકે. સેકન્ડરીની વાત કરીએ, બરાબર, માધ્યમિકની વાત કરીએ તો પંદરસો ને એક્યાસી અને ઉચ્ચતર માધ્યમિકની વાત કરીએ તો ચારસો ને તોતેર, એમ કુલ ગણિત વિજ્ઞાનની જગ્યા ચુમ્માલીસો પ્લસ છે, બરાબર. એટલે આ જગ્યાઓ પુષ્કળ પ્રમાણમાં કહી શકાય અને આ જગ્યાઓ જે મેરિટ ડાઉન જવા માટે જવાબદાર ગણાવી શકાય. હવે મિત્રો, વાત કરીએ કે હરીફાઈમાં કુલ કેટલા ઉમેદવારો છે, તો બે હજાર અગિયારથી બે હજાર બાવીસ સુધીના અડસઠ પ્લસ મેરિટ ધરાવતા ઉમેદવારોની સંખ્યા જોઈએ, બરાબર, તો જીરો છે. કારણ કે જે લાસ્ટ ભરતી થઈ હતી, બરાબર, એનું કટ ઓફ જોઈએ તો પણ અડસઠથી નીચું રહ્યું હતું, બરાબર. એટલે બે હજાર ત્રેવીસની પરીક્ષા પહેલાંના જે ઉમેદવારો છે, બરાબર, એ મોસ્ટ ઓફ લાગી ગયા છે કે જેનું મેરિટ સારું બને, એટલે કે અડસઠ પ્લસ મેરિટ હોઈ શકે. એટલે બે હજાર ત્રેવીસ પહેલાં જે પરીક્ષા લેવામાં આવી TET ટુની, બરાબર, અને જે ઉમેદવારોનું મેરિટ સારું હોય એવા ઉમેદવારોની સંખ્યા સ્પર્ધામાં ખૂબ જ ઓછી છે. હવે વાત કરીએ કે બે હજાર ત્રેવીસમાં પાસ થયા હોય અને અડસઠ પ્લસ મેરિટ ધરાવતા હોય એવા ઉમેદવારોની સંખ્યા કેટલી, તો સરળતાથી તમે જોઈ શકો છો કે અડસઠ પ્લસ મેરિટ બનતું હોય એવા ઉમેદવારોની અંદાજિત સંખ્યા પાંત્રીસો પ્લસ છે, બરાબર. પાંત્રીસોથી વધુ ઉમેદવારો એવા છે કે જેમનું મેરિટ અડસઠ પ્લસ છે. મિત્રો, આ જે આંકડો છે, બરાબર, એ જ્ઞાન સહાયકની જે ભરતી થઈ હતી એમાં પાંત્રીસો છત્રીસો જે ઉમેદવારોનો ક્રમ છે, બરાબર, એ ઉમેદવારોનું મેરિટ અંદાજિત અડસઠની આસપાસ બનતું હતું. એટલે આપણે અહીં એવો અંદાજ લગાવ્યો છે કે પાંત્રીસો પ્લસ ઉમેદવારો એવા હોઈ શકે કે જેમનું મેરિટ અડસઠ પ્લસ હોઈ શકે. તો મિત્રો, સરળતાથી તમે જોઈ શકો છો કે અડસઠ પ્લસ મેરિટ ધરાવતા હોય એવા ઉમેદવારોની હરીફાઈ પાંત્રીસો પ્લસ છે, એટલે કે પાંત્રીસોથી વધુ ઉમેદવારો એવા છે, બરાબર, કે જેમનું મેરિટ સારું થાય છે, એટલે કે અડસઠ પ્લસ બને છે. દોસ્તો, હવે વાત કરીએ કે હરીફાઈમાં કેટલા ઉમેદવારો રહી શકે, બરાબર. તો સૌપ્રથમ વાત કરીએ કે અડસઠ પ્લસ મેરિટ ધરાવતા ઉમેદવારો કેટલા, બરાબર. તો આપણે હમણાં જ જોઈએ કે અડસઠ પ્લસ મેરિટ ધરાવતા ઉમેદવારોની અંદાજિત સંખ્યા જોઈએ તો પાંત્રીસો પ્લસ જેટલા ઉમેદવારો હોઈ શકે. હવે એમાંથી વાત કરીએ કે આપણે જે ક્રમિક ભરતી છે, બરાબર, એનો મોટો ફાયદો શું, તો ઘણા ઉમેદવારો એવા હોઈ શકે, બરાબર, કે જેમને સેકન્ડરી અને હાઈ સેકન્ડરીમાં પણ સારું મેરિટ બનતું હોય અને TET ટુમાં ગણિત વિજ્ઞાનમાં પણ સારું મેરિટ બનતું હોય. તો એવા આપણે ઉમેદવારો જોવા જઈએ, બરાબર, તો આપણે એવું માની લઈએ કે એવા એક હજાર ઉમેદવારો હોઈ શકે કે જેમને TET ટુ અને ટાટમાં પણ સારું મેરિટ બનતું હોય અને એમને જોબ ટાટમાં મળી જાય, બરાબર, એટલે કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં મળી જાય, જેથી કરીને આપણી કોમ્પિટિશન ઓછી થાય, બરાબર. તો એવા ઉમેદવારોની સંખ્યા જોઈએ તો એક હજાર જેટલા ઉમેદવારો આપણે એવું માની લઈએ કે એ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં જોબ મેળવી લે, જેથી કરીને હરીફાઈમાં ઘટાડો થાય. તો હવે આપણે હરીફાઈ કેટલા ઉમેદવારો વચ્ચે રહી શકે? તો અંદાજિત પચીસો પ્લસ ઉમેદવારો એવા હોઈ શકે કે જેમનું મેરીટ અડસઠ પ્લસ રહી શકે. મિત્રો, હવે વાત કરીએ આપણો જે મેઇન ટોપિક છે, બરાબર, એટલે કે ટેટ ટુમાં ગણિત વિજ્ઞાનનું અંદાજિત મેરીટ કેટલું રહી શકે. તો હવે તમને અંદાજ તો આવી જ ગયો હશે કે ગણિત વિજ્ઞાનનું ગણિત વિજ્ઞાનનું અંદાજિત મેરીટ કેટલું રહી શકે. તો આપણે જે analysis આપેલું છે, બરાબર, એના પર નજર કરીએ તો સરળતાથી તમે જોઈ શકો છો કે એક ટકા દીઠ સરેરાશ આપણે ચારસો ને પચાસ ઉમેદવારો ગણીએ, બરાબર, તો તોતેર મેરીટ બનતું હોય, એટલે કે તોતેર પ્લસ મેરીટ બનતું હોય એવા ઉમેદવારોની સંખ્યા જોઈએ તો ચારસો પચાસ, બોતેર મેરીટ બનતું હોય, બરાબર, એવા ઉમેદવારોની સંખ્યા જોઈએ તો ચારસો પચાસ, એકોતેરનું મેરીટ બનતું હોય એવા ઉમેદવારોની સંખ્યા જોઈએ તો ચારસો પચાસ, સિત્તેરની વાત કરીએ તો ચારસો પચાસ ઉમેદવારો, ઓગણસિત્તેરની વાત કરીએ તો ચારસો પચાસ, અડસઠની વાત કરીએ તો ચારસો ને પચાસ. એટલે કે અડસઠ પ્લસ મેરીટ બનતું હોય એવા ઉમેદવારો પચીસોથી છવ્વીસો જેટલા ઉમેદવારો હોઈ શકે, બરાબર. એટલે હવે જોઈએ તો જગ્યા કેટલી આવે, બરાબર. જગ્યાની વાત કરીએ તો ચોવીસો પચીસો પ્લસ જગ્યાઓ આવે તો આપણને ગણિત વિજ્ઞાનનું મેરીટ મિત્રો અડસઠ પ્લસ રહી શકે એવી પૂરેપૂરી શક્યતા રહેલી છે, બરાબર. એટલે અડસઠથી નીચું જે મેરીટ ધરાવે છે ઉમેદવારો, બરાબર, એમના ચાન્સ થોડા ઘણા ઓછા રહી શકે, બરાબર. એટલે અડસઠ પ્લસ જે ઉમેદવારોનું મેરીટ બને છે એ ઉમેદવારોને ચાન્સ ખૂબ જ રહી શકે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો analysis સારું લાગ્યું હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને ફટાફટ લાઇક કરી દો.